નમસ્કાર મિત્રો મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે સુરત મહાનગરપાલિકાની નમૂના રૂપ કામગીરીના અનેક કિસ્સાઓ જોવા મળે છે ત્યારે ડિંડુલીમાં રમાઈ રહેલી બાળકી પર ઘટનાનું ઢાંકણું પડતા મોત નિપજ્યું છે આ ઘટના પર સ્થાનિક રહેશોમાં ભારે રોજ જોવા મળી રહ્યો છે થોડા દિવસ પહેલાં પણ સુરતના સચિન વિસ્તારમાં બે વર્ષે બાળક બોલ રમતા રમતા ગટરની ખાડીમાં પડી જતા મોત નીપ્યું હતું ત્યારે મિત્રો પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના ડિંડોલીના ચેતનનગર વિસ્તારમાં ચોમાસું પૂરું થતાં ગટર લાઇનની કામગીરી હાથ ધરવામાં આવી હતી પરંતુ કામગીરી દરમિયાન ગટરના ઢાંકણા ખુલ્લાઓ રાખવામાં આવ્યા હતા અને પાલિકાની આ લાલિયા વાડીએ બાળકનો ભોગ લીધો છે બે બહેનો રમી રહી હતી ત્યારે રમતા રમતા બે બહેનો પર ગટરનું ઢાંકણું પડ્યું હતું જેમાં બે વર્ષની બાળકી બચી ગઈ હતી પરંતુ પાંચ વર્ષની ભાગ્યશ્રીને માથાના ભાગે ગટરનું ઢાંકણું વાગી જતા મોત નિપ્યું હતું અને ઘટનાની જાણ થતાં જ બાળકીને તાત્કાલિક ધોરણે પરિવાર દ્વારા ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવી હતી ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી જ્યાં આજે તબીબીએ બાળકીને મૃત જાહેર કરી હતી ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો 那你吧。